D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ પ્રી મોન્સૂન કામગીરીની પોલ હવે ઉઘાડી થઈ છે. સ્માર્ટ સિટી અને પ્રી મોન્સૂન કામગીરી જાહેર રોડ પર દેખાઈ રહી છે. વડોદરામાં વાહન ચાલકોથી ધમધમતા વિસ્તાર એવા ભૂતળી ઝાપા બસ સ્ટેન્ડની બહાર જાહેર રોડ ઉપર લોકોની હજારોની સંખ્યામાં રોજ અવરજવર થતી હોય છે. એ રોડ ઉપર અધિકારીઓ, નેતાઓ પણ પસાર થતા હોય છે. તે રોડ ઉપર ગટરનું ઢાંકણું કોઈ ઉઠાવી ગયું છે. વડોદરા મહાનગર સેવા સદનની નિષ્કાળજી દેખાઈ આવે છે. આજુબાજુના રહીશો કહે છે કે બે દિવસથી ગટરનું ઢાંકણું દેખાતું નથી, શું કોઈ ચોરી ગયું છે? તે રોડ ઉપર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે, પણ તે શોભાના ગાંઠિયા છે. હાલમાં ઉનાળાનું વેકેશન ચાલે છે, સ્કૂલોમાં રજા છે, છોકરાઓ પોતાની મોજ માણવા સાયકલ લઈને ફરવા નીકળે છે. જો કોઈ હોનારત થાય તો જવાબદાર કોણ? નેતાઓ ખાલી સ્માર્ટ સિટીની વાતો કરે છે.
ત્રિયાબા બસ સ્ટેન્ડ.
આ ક્યારથી જ આ બનાવ બન્યો છે?
આ બે બે દિવસ થયા.
તમે કોઈ રજૂઆત કરેલી?
નહીં, હજુ એટલે આવીને ને કાઢી ગયા, ખબર જ નહીં.
એટલે કોણ કાઢી ગયું?
એ ખબર નહીં, ખબર નહીં, રાતે કોઈ કાઢી ગયા હશે.
રાતના કોઈ કાઢી ગયું છે, એટલે ચોરી થઈ ગઈ છે.
હા હા, એવું જ.